ભરૂચ જિલ્લાના ઝગડીયા તાલુકા પ્રાંત અધિકારીને ઝગડીયા ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજકોટ ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજ ભારે રોષની લાગણી ફેલાઈ છે. સાથે જ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ઝગડીયા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રાજપારડી ચોકડી પર ભગવાન બિરસા મુંડાને ફૂલહાર પહેરાવી, શહીદ ભગતસિંહની પ્રતિમાને ફૂલહાર પહેરાવી ઝગડીયા મામલતદાર કચેરી ખાતે પહોંચી પરસોત્તમ રૂપાલા હાય હાયના ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો ઉપર આંગળી ચીંધીને અમારા સ્વમાનને ઠેસ પહોંચાડી છે તે ક્યારેક પણ ચલાવી નહીં લઈએ. સાથે જ અમારો કોઈ પક્ષ કે સમાજ સામે વિરોધ નથી, માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ દિવ્યરાજસિંહ અતિન્દ્રસિંહ ગોહિલ, ઝઘડિયા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો પ્રમુખ ઝઘડિયા. આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી મારે જણાવવાનું કે પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એ અમારા સમાજ માટે બહુ દુઃખજનક વાત છે. તમે સર્વ જાણો છો કે અમારા પૂર્વજો જે શ્રી રામથી અને કૃષ્ણ ભગવાનના અમે વંશજો છીએ અને અમારી આ પ્રત્યે અમારા બેન દીકરીઓની ટિપ્પણી જે થાય છે એ બહુ નિંદનીય વાત છે. અને આ તથ્ય સૌ તમે જાણો જ છો કે આ કોઈ અમારા સમાજે નહીં, અઢારે વર્ણમાંથી કોઈ બેન દીકરીની આવી રીતે અંગ્રેજો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર થયો નથી, બધા જ જાણો છો. આ ટિપ્પણી અમારા માટે બહુ અને અઢારે વર્ણ માટે આ ટિપ્પણી બહુ નિંદનીય વાત છે. એટલા માટે અમારી સાથે અઢારે વર્ણ સાથે છે. અને અમારા ભરૂચના જે લોકસભાના સદસ્ય છે એમને અમારે કહેવું કે તમે એવું ના સમજતા કે અમે 4% 5% છે, અમારી સાથે અઢારે વરણ છે. અમારા 50,000 મત ના ગણતા, 50,000 મત અમારા 5 લાખ મત બગાડશે. એટલે આ બહુ ચિંતાનો વિષય છે, એટલે ધ્યાનમાં રાખી અને ઉપર સુધી વાત પહોંચાડવા માટે અમારી વિનંતી છે. જય ભવાની, જય રાજપૂતાના. પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા. જો ટિકિટ રદ નહીં થાય તો આનું પરિણામ બહુ કઠિન આવશે અને અમે જે બી અમારાથી થઈ શકશે અમારી પૂરેપૂરી શક્તિ લગાવીને આનો વિરોધ કરીશું અને આ વસ્તુ ટિકિટ રદ થવી જ જોઈએ, આ અમારી માંગણી છે. નહીં થાય તો એનું પરિણામ તમે જોઈ લેશો. જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના.
જય માતાજી, જય રાજપૂતાના. આજે ઝઘડિયા ખાતે પ્રાંત ઓફિસની અંદર આવેદનપત્ર માટે સમગ્ર તાલુકાના રાજપૂત સમાજના ભાઈઓ અને અધર સમાજના ભાઈઓ પણ ભેગા થયેલા છે. રાજપારડીથી નીકળીને ભગવાન શ્રી બિરસા મુંડાને પગે લાગીને હાર પહેરાવી નીકળેલા છે. આદિવાસી સમાજ અમારી સાથે છે. અમારી ફક્ત અને ફક્ત એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરીને તમે કોઈ પણ કેન્ડિડેટને મૂકી દેશો, અમારો કોઈ ભાજપ કે કોઈ પણ પક્ષ સાથે વિરોધ છે નહીં. બીજી વસ્તુ કે આની ઉપર રદ કરવાનું મુખ્ય કારણ એક જ છે કે આજે કોઈ પણ નેતા પોતાની સત્તામાં ભાન ભૂલીને ગમે તે વાણી વિલાપ કરે છે. આજે ક્ષત્રિય સમાજનું કર્યું છે, કાલે ઉઠીને કોઈ પણ નેતા બીજા કોઈ સમાજનું કરશે.
તો એના માટે રોક લગાવવી ખૂબ જરૂરી છે. ને અહીં આગળ ઝઘડિયા તાલુકાની અંદર ઘણા બધા ગામની અંદર ભાજપ વિરોધના પોસ્ટરો પણ લગાડેલા છે ને ભાજપની વિરોધની અંદર કાર્યવાહી આગળ કરવા માટે ક્ષત્રિય સમાજ હંમેશા તત્પર છે. ને આગામીની અંદર એના એક એવું નથી કે હું ભાજપની વિરોધમાં જવાનો છું, હું બીજા 100 જણાને ભાજપની અગેન્સ્ટમાં લઈ જઈશ. આનો મતલબ એ જ થાય છે કે જો ભાજપ આની સામે કોઈ એક્શન લેવા તૈયાર નથી તો ભાજપ આવા કૃત્ય કરવાવાળા, આવા વિચારધારાવાળા, આવા અપશબ્દો બોલવાવાળાની તરફેણ કરે છે એ વાત ચોક્કસપણે નક્કી છે. તો અમારી એક જ માંગ છે, અમારે કોઈ ભાજપ હાથે કે ગુજરાતમાં કોઈની હાથે કોઈ વિરોધ છે નહીં. અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, થવી જોઈએ ને થવી જ જોઈએ. અને નહીં થાય તો આગામી દિવસોની અંદર ક્ષત્રિય સમાજ શું કરે છે તેની પણ તમારી વેઠવાની તૈયારી રાખજો. જય માતાજી.
જય ભવાની.
બરાબર. જય ભવાની, જય રાજપૂતાના. છેલ્લા 15-20 દિવસથી ગુજરાતની અંદર જે રાજપૂત સમાજની અસ્મિતા સામે માન્ય શ્રી રૂપાલા દ્વારા જે પ્રશ્ન ઊભો થયો છે, એના અનુસંધાનમાં આજે ઝઘડિયા તાલુકામાં અમે પ્રાંત કચેરીમાં આવી સૌ ઝઘડિયા તાલુકાના રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે રૂપાલાજીની ટિકિટ રદ કરી અને રાજપૂત સમાજને ન્યાય મળે. અમને કોઈ પાર્ટી સામે વાંધો નથી અથવા બીજા કોઈ ઉમેદવાર સામે પણ વાંધો નથી. ફક્ત અમારી જે મા બહેન દીકરીઓ અને સમાજ માટે જે ખરાબ વર્તન થયું છે, જે વાણી વિલાસ થયો છે, એ તાત્કાલિક એના ભાગરૂપે, એના રિએક્શન રૂપે આખા ગુજરાતની અંદર અને ધીરે ધીરે આખા દેશમાં આપણે બધાને ખબર છે કે 62 કરોડ રાજપૂતોની વસ્તી છે, તો ધીરે ધીરે એ સૌનો આત્મા જાગ્યો છે. અને અમે આજે ઝઘડિયા તાલુકાના ઘણા બધા ગામોની અંદર પણ ભાજપનો પ્રવેશ માટે મનાઈ ફરમાવી છે. આનો નિકાલ પહેલાં લાવો અને પછી પ્રવેશ થાય તો અમને એમાં કોઈ પણ પ્રકારનો વાંધો છે નથી. અસ્તુ.